ધાનેરાના મામલતદારશ્રી આપણી સાથે જોડાશે, તેમની સાથે વાત કરીશું. બેન, કેટલાક આગેવાનો, સ્થાનિકો, ધારાસભ્ય સહિતના લોકો તમને આવેદનપત્ર આપવામાં આવેલા છે, શું લાગણી, શું માગણી છે એમની?
એ લોકોની માંગણી છે કે ધાનેરાને થરાદ જિલ્લામાં નહીં પણ banaskantha માં જિલ્લામાં રાખવો. એમનું આવેદનપત્ર મેં સ્વીકાર્યું છે અને તાત્કાલિક અમે કલેક્ટર સાહેબ મારફત સરકારમાં મોકલાવી આપીશું.
શું ઘટતું કરવામાં આવશે તંત્ર દ્વારા?
તંત્રનો એ તો હવે સરકારનો નીતિ વિષયક નિર્ણય છે, એમાં હું કંઈ ના કહી શકું. આપનું આવેદનપત્ર મેં સ્વીકાર્યું છે અને કલેક્ટર સાહેબ મારફત સરકારમાં મોકલી આપવામાં આવશે આજે જ.
આભાર. તો આ હતા ધાનેરાના મામલતદારશ્રી, જેમનું કહેવું છે કે સ્થાનિક આગેવાનોને જે નાગરિકો છે તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ધાનેરાનો સમાવેશ વાવ થરાદની જગ્યાએ banaskantha જિલ્લામાં જ રહે, જે તેમની લાગણી માંગણી છે તેઓ કલેક્ટરશ્રીને આવેદનપત્ર મોકલ્યા છે અને તંત્ર સુધી પોતાની વાત પહોંચતી કરવાનો પ્રયત્ન કરશે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, ધાનેરા.
તો વિભાજનનો વિરોધ જોવા મળી રહ્યો છે ધાનેરામાં. ધાનેરા જે તાલુકા છે ત્યાંના લોકો જવા માટે તૈયાર નથી અને રસ્તા પર વેપારીઓ ઉતરી આવ્યા છે. બંધ પાડ્યું છે આજે, દુકાનો બંધ જોવા મળી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો ધાનેરાથી સામે આવી રહ્યા છે. મામલતદારને આવેદન આપવામાં આવ્યું છે અને રજૂઆત કરવામાં આવી.
ધાનેરા તાલુકા હિત રક્ષક સમિતિ વતી અમૃતભાઈ રાવલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. અમૃતભાઈ, ધાનેરા બંધનું એલાન, એક વિશાળ રેલી અને મામલતદારના આવેદનપત્ર, કેમ?
સરકાર દ્વારા હમણાં banaskantha જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું, એના માટે બધા લોકો ખુશ છે કે બનાસકાંઠાના વહીવટી માટે જરૂરી હતું, પરંતુ ધાનેરા તાલુકાની જે ભૌગોલિક રચના છે એ banaskantha જોડે જોડાયેલી છે અને વાવ થરાદ જિલ્લામાં જો એનું જોડાણ થાય તો એ અકુદરતી છે, કારણ કે વર્ષોથી ધાનેરા જે તાલુકો છે એ banaskantha જોડે જોડાયેલો છે. શૈક્ષણિક રીતે જોઈએ તો ધાનેરા તાલુકાના ઘણા બધા વિદ્યાર્થીઓ હાલે ડીસા, પાલનપુર ને ગાંધીનગર સુધી ભણવા જાય છે, એટલે વાલીઓને પણ ટ્રાન્સપોર્ટ માટેની કોઈ અગવડતા લેતી નથી. ધારો કે કોઈ સામાજિક સર્ટી જ લેવા જવાની જરૂર પડી છે તો વિદ્યાર્થી ગાંધીનગર કે પાલનપુર ભણે છે તો એક સર્ટી માટે એને 10 ટકા ખાવા પડે છે, થરાદ જવા માટે એને સ્પેશિયલ જવું પડશે. તો વેપારની દ્રષ્ટિએ હજાર કેટલાય વર્ષોથી અહીંના બધા વેપારીઓ છે ડીસા, પાલનપુર, મહેસાણા સાથે જોડાયેલા છે. અહીં ટ્રાન્સપોર્ટની એટલી સુવિધા છે કે અડધો અડધો કલાકે તમને અહીંથી સુવિધા જવા માટે મળે છે, ટાઈમનો બગાડ થતો નથી. જ્યારે થરાદ માટે અમારા પૂર્વના જે વિસ્તાર છે, અનાપુર છે, બાપલા છે કે ખીમત છે, એવા લોકોને ત્યાં થરાદ જવું હશે તો 4 સાધન બદલવા પડશે અને આખો દિવસ બગડશે, તારી કચેરીએ પહોંચશે ને એમને એનું કામ થશે. આટલી બધી મુસીબતો બધી રહેલી છે, તો અમને પણ એવો વિશ્વાસ છે કે સરકાર આનામાં સારો સહયોગથી અને પોતાનો નિર્ણય લેશે.
એક માણસને અહીંથી કામ હશે, મહેસાણા નીકળશે તો ડીસા પાલનપુરના 4 કામ લઈને જશે અને એના કામ થશે. થરાદ માટે કચેરી માટે કામ માટે જવું પડશે અને એના આખો દિવસ બગાડવો પડશે, વત્તાનો ભાડાના ખર્ચા સાથે થશે. અને આ તો ડીસા અને પાલનપુર તમે કીધું શૈક્ષણિક, સામાજિક ને વેપારી દ્રષ્ટિએ જોડાયેલો છે. એક માણસ અહીંથી કામ લઈ નીકળશે તો એના 4 કામ આ રૂટમાં થશે. આ રૂટમાં ખાલી સ્પેશિયલ એક કામ માટે જવું પડશે, તો પૈસાનો વત્તા ટાઈમનો બંનેની બરબાદી તો છે જ એમાં.
પૂર્વ ધારાસભ્ય, વર્તમાન ધારાસભ્ય.